નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujaratmocksમાં તમારું સ્વાગત છે. આપણે જે PSI અને CONSTABLEની બેચ માટે ગણિતની સિરીઝ ચાલુ કરી છે, તેમાં આપણે એક નવો અધ્યાય એટલે કે નવું ચેપ્ટર જોવાનું છે, એ છે સાદુરૂપ. સાદુરૂપ એટલે નામથી ખબર પડે છે તમને કે સાદુરૂપ એટલે કોઈ પણ બહુ અઘરી સંખ્યાઓ હશે, અલગ અલગ છૂટી છવાઈ સંખ્યાઓ હશે, એને એકદમ સાદું બનાવી દેવાનું, એટલે કે એકદમ નાનું બનાવી દેવાનું, એવું રૂપ આપવાનું એને. ગુજરાતીમાં નામ પ્રમાણે આવું ખબર પડે છે. એમાં ટોપિક છે કૌંસના ભાગુ સભા. જોઈ લેજો આ ધ્યાનથી, કૌંસ ના ભા ગુ સ અને બા. કૌંસ તો તમને ખબર જ છે, ના પછી ભા એટલે ભાગાકાર, ગુ એટલે ગુણાકાર, સ એટલે સરવાળો અને બા એટલે બાદબાકી. એને ઇંગ્લિશમાં કહેવાય છે બોડમાસ. બોડમાસ એટલે કે bracket of division, multiplication, addition અને સબટ્રેક્શન. તો હવે વગર ટાઈમ વેસ્ટ કરે આપણે આગળ વધીએ. પહેલાં સમજીએ કે ભાગુસભા છે શું, આ બોડમાસ જે છે થિયરી એ છે શું. કૌંસના ભાગુસભાનો નિયમ, જેને કહેવાય છે ઇંગ્લિશમાં BODMAS, BODMAS, બરાબર. તો હવે આપણે જોઈએ સૌથી પહેલાં કે પ્રાયોરિટી. આ જોઈ લો, પ્રાયોરિટી વાઇઝ ભેગું કર્યું છે મેં કે આમ ઉપરથી નીચે જઈએ તો એની પ્રાયોરિટી ઓછી થતી જાય, એટલે કે સૌથી પહેલાં ઉપરવાળું વસ્તુ પ્રાયોરિટીમાં હશે, એટલે કે સૌથી પહેલાં એના પર આપણે કામ કરવાનું અને પછી એના પછી નીચેવાળી વસ્તુ, એવી રીતે આપણે ધીરે ધીરે કરતાં નીચે જઈશું અને છેલ્લે કરીશું આપણે બાદબાકી, જે અહીંયા છે છેલ્લા નંબર ઉપર. તો કૌંસ, સૌથી પહેલાં તો આપણે કૌંસ સમજીએ કે કૌંસ કેટલી પ્રકારના હોય છે, કૌંસમાં કેટલી પ્રકારના હોય છે. તો કૌંસ હોય છે એક, સૌથી પહેલાં બારવાળો કૌંસ, જે કૌંસ જેવો દેખાતો ના હોય પણ બાર હોય. જેમ કે હું એવું લખી દઉં કે 8 માઇનસ 5 12, એટલે હવે આપણે જે પહેલાં પુનરાવર્તિત દશાંશમાં જે 12 જોયું હતું, આ એ 12 નથી, આ છે કૌંસવાળો 12 છે. જેમ તો સૌથી પહેલાં આપણે 8 માઇનસ 5 પર પ્રોસેસ કરવાની, એટલે કે આનો જવાબ આવશે 3. આ પ્રાયોરિટી બતાવે છે કે 12 એટલે કે સૌથી ફર્સ્ટ પ્રાયોરિટી મને આપો. એના પછી નાનો કૌંસ, આને શું કહેવાય છે? નાનો કૌંસ, એટલે કે નાના કૌંસની અંદર જે કોઈ પણ વસ્તુ હોય તે સૌથી પહેલાં કરવાની. એના પછી ગુજરાતીમાં આને કહેવાય છે છગડીયો કૌંસ, એના પછી નાનો કૌંસ, પછી છગડીયો કૌંસ અને સૌથી એન્ડમાં હોય છે મોટો કૌંસ. એટલે કે તો આ કૌંસ છે, સૌથી ફર્સ્ટ પ્રાયોરિટીમાં કૌંસ છે આપણે કૌંસના ભાગુસભાના નિયમમાં. અને એમાં બી કૌંસની અંદર પણ અલગ અલગ પ્રાયોરિટી છે કે સૌથી પહેલાં બ્રેકેટ બારવાળું કરવાનું છે, પછી નાનો કૌંસ કરવાનો છે, પછી છગડીયો કૌંસ અને પછી મોટો કૌંસ. પછી આ પતી ગયા પછી જો ઓફ અથવા ના, ની, નો, નું એવું કંઈ પણ હોય, નો, ની, નું ના હોય, તો આનો મતલબ કંઈ નથી. આનો મતલબ છે તો સીધો ગુણાકાર. ઓફ કે નાની નો ના હોય, આનો મતલબ તો છે ગુણાકાર, પણ આ શું દર્શાવે છે કે ગુણાકારની પહેલાં પણ આની પ્રાયોરિટી આપો. પહેલાં આ બંને સંખ્યાનો ગુણાકાર કરો, પછી આગળ તમે બધી ચર્ચા કરજો, પણ પહેલાં આ બંનેનો ગુણાકાર કરો. પછી આપણને ખબર છે સીધો સીધો ભાગાકાર થઈ જાય છે. એના પછી ગુણાકાર, સરવાળો અને બાદબાકી. આ યાદ રાખવાનું છે કે કૌંસ પછી ના, પછી ભાગાકાર કરવાનો, પછી ગુણાકાર કરવાનો, સરવાળો કરવાનો, બાદબાકી કરવાનો. પણ અહીંયા એક વસ્તુ હવે જોવા જેવી છે કે જ્યારે એક જ પદમાં ગુણાકાર અને ભાગાકાર જો આ બંને સાથે હોય તો બંનેને એક સાથે કરી શકાય. આ ધ્યાન રાખજો, આપણે અત્યારે તમને કદાચ ના પણ ખબર પડે તો આપણે આને ક્વેશ્ચનમાં જોઈશું. ગુણાકાર અને ભાગાકાર સાથે હોય તો એક જ પદમાં, આ ખાસ ધ્યાન રાખજો, એક જ પદમાં હોવું જોઈએ તો સાથે કરી શકાય આને. પછી બીજી વસ્તુ, પદ કઈ આ મેં કીધું કે એક જ પદમાં હોય તો પદ કઈ રીતે છૂટા પડે, કે કેટલા પદ છે. આ જે સમીકરણ તમને આપ્યું છે સાદુરૂપ આપવા માટે, એમાં કેટલા પદ છે એ કઈ રીતે ખબર પડે? તો પદની સંખ્યા કઈ રીતે નક્કી થાય? પદની સંખ્યા નક્કી થાય સરવાળો અને બાદબાકીની નિશાનીથી. સરવાળો અને બાદબાકી પદ છૂટા છૂટા કરે, પછી એ પર્ટિક્યુલર પદમાં આપણે ગુણાકાર ભાગાકાર સાથે હોય તો આપણે ગુણાકાર ભાગાકારને એક સાથે કરી શકાય. જોઈ લઈએ આપણે આગળ વધી ક્વેશ્ચન જોઈશું તો આપણને વધારે આઈડિયા આવશે. પહેલો ક્વેશ્ચન જોઈએ. આ એક કંઈ નથી, આ એક નંબરનો પ્રશ્ન છે, આને વધારે ધ્યાન ના આપતા. તો સાદું રૂપના પ્રેક્ટિસના ક્વેશ્ચનો જોઈએ આપણે. એમાં સૌથી પહેલો પ્રશ્ન શું છે? 2184. આપણે લખીએ પહેલાં 2184 ભાગ્યા 14 ગુણ્યા 10 પ્લસ 140 બરાબર કેટલા થાય, એટલે કે આખાની કિંમત કેટલી થાય આપણે જોવાનું છે. તો અહીંયા આપણને ખબર છે કે કૌંસ, ના, ભા, ગુ, સ અને બા, આ આપણને નિયમ ખબર છે. હવે જો અહીંયા કૌંસ છે તો કૌંસ નથી, તો આને હટાવો. પછી ના એવો કોઈ શબ્દ લખેલો છે કે ના, તો એ પણ નથી, તો આને હટાવો. ભા એટલે કે ભાગાકાર, ભાગાકાર છે તો કે છે, આ રહ્યો. 184 ભાગ્યા 14 છે ભાગાકાર. તો સૌથી પહેલાં આના પર પ્રોસેસ કરીશું. તો 2184 ભાગ્યા 14 કરીશું, શું થશે? 14 એકા 14, 7 વધી ગયા, 8 ઉતાર્યા, 14 પંચા 70, 8 વધી ગયા, 4 ઉપરથી ઉતાર્યા, 14 છંગ 84. તો આટલાનો શું જવાબ આવ્યો આપણે? તો આનો જવાબ આવ્યો 156. તો આખાની જગ્યાએ પહેલાં સૌથી પહેલાં હું 156 લખીશ, બાકી બધું એઝ it is લખીશ, બાકી બધું એઝ it is રાખવાનું છે. પછી ભાગાકાર પતી ગયા. હવે સંખ્યામાં શું વધ્યું? હવે ગુણાકાર અને સરવાળો છે, તો ભાગાકાર પછી શું આવે? ગુણાકાર આવે છે. તો હવે આ જે ગુણાકાર છે આનો વારો, આ જે ગુણાકાર છે એનો વારો, તો 156 ગુણ્યા 10 તો મને ખબર છે ડાયરેક્ટ કેટલા થાય? 1560. બાકી બધું એઝ it is 140. હવે સરવાળો છે અને ગુણાકાર પછી સરવાળો જ આવે છે, તો આનો કરીશું આપણે સરવાળો, જે થઈ જશે 1560 પ્લસ 140 એટલે કે થઈ જશે 1600. અને આ તમારો છેલ્લો જવાબ છે જે આ રહ્યો. પણ મિત્રો અહીંયા તમે એક વસ્તુ નોટ કરી કે મેં પહેલાં ભાગાકાર કર્યા, પછી ગુણાકાર કર્યા, પછી સરવાળો કર્યો, એટલે ત્રણ પદ થઈ ગયા. એટલે ત્રણ પદ નહીં થયા, ત્રણ સ્ટેપ થઈ ગયા. તો ત્રણ સ્ટેપમાં તમે, આ તો નાનો ક્વેશ્ચન હતો, ત્રણ સ્ટેપમાં થઈ પણ ગયો. બાકી હમણાં મોટા મોટા જે પ્રશ્નો હશે એ ત્રણ સ્ટેપમાં નહીં પણ થાય. તો આવી રીતે એક એક કરીશું આપણે તો ક્યારે પતશે? આ પછી પેપર જ આપણું નહીં પતે. તો એના માટે શું કરવાનું છે કે મેં તમને શું કીધું અત્યારે જોઈએ આપણે બીજી સ્ક્રીન પર. મેં અત્યારે પહેલી સ્લાઇડમાં શું કીધું હતું કે ગુણાકાર અને ભાગાકાર એક જ પદમાં હોય તો એક સાથે કરી શકાય. આ વસ્તુ મેં તમને કીધી હતી કે ગુણાકાર અને ભાગાકાર એક જ પદમાં હોય તો આ કઈ શું કરી શકાય? એક સાથે કરી શકાય. હવે આપણે જોઈએ સંખ્યા. સંખ્યા કઈ હતી?
આપણી રકમ હતી 2184 ભાગ્યા 14 ગુણ્યા 10 વત્તા 140. આ આપણો ક્વેશ્ચન હતો, બરાબર કેટલા આવું પૂછ્યું હતું. તો શું કરવાનું અહીંયા જોઈ લો હવે કે ગુણાકાર અને ભાગાકાર મેં કીધું કે એક જ પદમાં હોય તો એક સાથે કરી શકાય. આનો મતલબ શું છે આ ખાસ ધ્યાન રાખજો, આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે પીડીએફમાં તમને નહીં જોવા મળ્યા, કે અહીંયા પદ, આની પહેલાંની મેં સ્લાઇડમાં કીધું કે પદ કોણ છૂટા કરે, પદ કોણ અલગ કરે. તો તમે કહેશો કે એક સરવાળાની નિશાની પદ અલગ કરે અને એક બાદબાકીની નિશાની પદ અલગ કરે. અહીંયા છે સરવાળાની નિશાની કે હા, આ રહી પ્લસની નિશાની આ છે, તો અહીંયા જે પ્લસની નિશાની છે તો આ પદ અલગ કરશે. એક પદ આ થઈ ગયું અને બીજું પદ આખું આ થઈ ગયું. આ ધ્યાન રાખજો, આ જલ્દી થઈ જાય તમારાથી એટલા માટે હું આ તમને શીખવાડું છું. હવે શું કરવાનું કે આ એક પદ થઈ ગયું અને બીજું પદ આ 140 થઈ ગયું, વચ્ચે સરવાળો છે. તો આ એક પદમાં ગુણાકાર અને ભાગાકાર જો છે સાથે, આ એક પદ છે એમાં ગુણાકાર અને ભાગાકાર સાથે હોય તો ગુણાકાર અને ભાગાકાર એક સાથે કરી શકાય. કઈ રીતે? ગુણાકાર અને ભાગાકાર સાથે હોય તો ભાગાકારની જગ્યાએ આ ધ્યાન રાખજો ગુણાકાર મૂકો. ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ, ખાસ ધ્યાન રાખજો. ભાગાકારની જગ્યાએ ગુણાકાર મૂકી દો અને ભાગાકાર પછીની સંખ્યા જે પણ આવે ભાગાકાર પછીની સંખ્યા એને વ્યસ્ત કરી દો. ઇમ્પોર્ટન્ટ વસ્તુ, બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, તમારે ખાસ ધ્યાન રાખવાની છે આની, કે જ્યારે પણ ગુણાકાર જોઈ લો, તમને બતાવી દઉં ફરીથી હાઇલાઇટ કરીને, જ્યારે પણ ગુણાકાર અને ભાગાકાર એક જ પદમાં હોય તો એક સાથે કરી શકાય. પણ તમને ખબર કઈ રીતે પડે કે એક પદ છે કે અલગ બીજું પદ છે કે અલગ અલગ પદમાં છે? તો પદ કોણ અલગ કરે છે? પદ અલગ કરે છે એક તો સરવાળો અલગ કરે છે અને અહીં એક બાદબાકી. આ પ્લસ અને માઇનસની નિશાની જે હોય એ અલગ અલગ પદ તમને બતાવે. જેમ કે અહીંયા પ્લસ આવ્યું છે વચ્ચે, બરાબર? તો આખું એક પદ આ 140 થઈ ગયું અને આખું બીજું પદ આ થઈ ગયું, બરાબર? હવે ગુણાકાર અને ભાગાકાર આપણને દેખાઈ ગયા કે હા એક જ પદમાં ભાગાકાર અને ગુણાકાર સાથે આવ્યા. તો શું કરવાનું કે ભાગાકારને ગુણાકાર કરવાનું અને ભાગાકાર પછીની સંખ્યા જે આ 14 છે એનો વ્યસ્ત કરી નાખવાનો. એકદમ સિમ્પલ, તમને થિયરીમાં એવું સિમ્પલ નહીં લાગે પણ હમણાં હું કરીશ તો તમને ખબર પડશે. જોઈ લો કે આ 2184 એઝ it is લખ્યા. હવે મેં શું કીધું કે એક જ પદમાં છે ગુણાકાર અને ભાગાકાર, તો ભાગાકારની જગ્યાએ ગુણાકાર મૂકું. હવે ભાગાકાર પછીની સંખ્યા જે 14 હતી એનો વ્યસ્ત કરી નાખું, એટલે કે 1 ભાગ્યા 14 ગુણાકાર એમને એમ રાખું પ્લસ 140. ઓકે, તમને ખ્યાલ આવી ગયો હશે કે આ શું કર્યું મેં, કલર બદલી દઉં વ્હાઇટમાં. તો હવે તમે જુઓ કે ડાયરેક્ટ તમે ભાગ ચલાવી શકશો. કઈ રીતે કે ગુણાકાર, હવે આ બધાનો ઉપરવાળાનો ગુણાકાર નીચે નીચે બધું એક જ થઈ જશે, કટ કરી શકો. તો હવે તમે જુઓ કે તમને આખું એક આ સમીકરણ મળી ગયું. જો તમે છેદ ઉડાડતા આવડતા હશે તો એ ફટાફટ ઉડી જશે. જોઈ લઈએ આપણે કે આ 5 આ થઈ જશે, 5 દુ 10, આ થઈ જશે 7 દુ 14. હવે 7 એકા 7 આ થઈ જશે 7 તરી 21, 7 એકા 7, 1 શેષ વધી 14 થઈ ગયા, એટલે કે 7 દુ 14. 312 ગુણ્યા 5 કરું તો 5 દુ 10ની 0 વધી પડી 1, 5 એકા 5 અને 1 6, અને 5 તરી 15, આ થઈ ગયા 1560 પ્લસ 140. શું જવાબ આવી ગયો તમારો? 1700. એક જ સ્ટેપમાં ખાલી થઈ ગયો દાખલો કે આપણે ખાલી આ જ સ્ટેપ કરવું પડ્યું, આ બસ, બીજું કોઈ સ્ટેપ કરવાની જરૂર નથી. પણ આવું ક્યારે થઈ શકે? જ્યારે ગુણાકાર અને ભાગાકાર એક જ પદમાં હોય. અને એક જ પદમાં છે એવું ખબર ક્યારે પડે? કે પ્લસ અને માઇનસ જો પદ અલગ કરતા હોય તો એક પદમાં આવતું હોય તો એવું સમજી લેવાનું કે હવે ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની બતાવવાની છે અને ભાગાકાર પછીની સંખ્યાનું વ્યસ્ત કરવાનું છે. આપણે આગળ જોઈશું બીજા ક્વેશ્ચન, તો તમને વધારે આઈડિયા આવશે. જોઈ લઈએ આપણે આગળ. હવે આ તમને ખબર પડી ગઈ હશે કે અલગ અલગ કરવાની જરૂર નથી તમારે. જો એક જ પદમાં ભાગાકાર અને ગુણાકાર આવે તો તમે એક સાથે કરી શકો છો. અને પદ કોણ અલગ કરે છે? પ્લસ અને માઇનસ જે છે નિશાની એ પદ અલગ કરે છે. આગળ વધી જઈએ. જોઈ લો અહીંયા, આ તમે હવે જાતે કરો, એક વખત ટ્રાય કરો, પછી જો ના આવડે તો તમે વિડીયો આગળ જોઈ લો. કરીએ આપણે કે સંખ્યા પહેલાં તો આખી સમીકરણ લખીએ કે 6210 ભાગ્યા 18 માઇનસ 495 ભાગ્યા 11. હવે શું કરવાનું કે ભાગાકાર છે અહીંયા, પદ કોણ અલગ કરે છે? કે આ માઇનસની નિશાની જે છે એ પદ અલગ કરશે. તો પદ કેટલા થઈ ગયા? એક આ પદ થઈ ગયું અને બીજું થઈ ગયું આ પદ. વચ્ચે માઇનસની નિશાની તો એઝ it is છે જ. હવે શું કરવું? 6000, આ પણ આ પદમાં કંઈ બધું ભેગું છે નહીં, ખાલી એક જ સમીકરણ છે કે 6210 ભાગ્યા 18. તો હું સીધું સીધું 6210 ભાગ્યા 18 કરી દઈશ, માઇનસ 495 ભાગ્યા 11. છેદ ઉડતા જ હશે તો 6210 ભાગ્યા 18 આવી રીતે લખી શકાય. હા, કેમ? કારણ કે ગુણાકાર કરીને ભાગાકાર છે તો એને ગુણાકાર કરી નાખીશ અને 1 ભાગ્યા 18 કરી નાખીશ, કારણ કે એનો વ્યસ્ત કરી નાખવાનો છે. માઇનસ 495 ગુણ્યા 1 ભાગ્યા 11 કરી નાખીશ આને, કારણ કે ભાગાકારની નિશાનીને ગુણાકારમાં બદલીને વ્યસ્ત કરી નાખ્યું છું. હવે આ બંનેનો ભાગ ચાલશે. 9થી ચલાવ, ડાયરેક્ટ 18થી મને ના આવડે તો 9થી તમે ચલાવો કે 9 દુ 18, 6 નવા 54, 8 વધ્યા 8 1 એટલે 9 9 81 અને 0, એટલે આ થઈ ગયું 690 ભાગ્યા 2. હજુ 2થી ચાલશે, 2 એકા 2, આ થઈ જશે 3 દુ 6, 4 દુ 8, 1 વધી ગયો એટલે કે 5, 345. અહીંયા આવી ગયું 345. આ માઇનસની નિશાની તો એઝ it is જ રાખવાની છે. અહીંયા આ શું થઈ જશે? 11 એકા 11, 11 ચોક 44, 5 વધ્યા 55, એટલે કે 11 પંચા 55, એટલે કે આ થઈ ગયું 45. ધ્યાનથી જોજો, હવે માઇનસની નિશાની તો એઝ it is રાખવાની જ છે. તો 345 માઇનસ 45 એટલે કે 300. આ તમારો જવાબ છે. બસ આટલું જ સરળ છે આ સાદુરૂપ. અત્યારે આપણે 60થી 100 જેવા ક્વેશ્ચનો જોઈશું સાદુરૂપના, અને પછી સીસીની એક્ઝામમાં પણ જેટલા બી ક્વેશ્ચનો પૂછાય છે બધા આપણે જોઈશું, તો આપણને આઈડિયા આવી જશે, એકદમ ડીપમાં આઈડિયા આવી જશે કે સાદુરૂપમાં શું કઈ રીતે અને શું કરવાનું હોય છે. આગળ વધુ છું, જોઈ લો. હવે અહીંયા ગુણાકાર ભાગાકાર કંઈ છે નહીં, ધ્યાનથી જોજો. હું પહેલાં ક્વેશ્ચન લખું છું. 28 માઇનસ મોટો કૌંસ કર્યો છે 22 માઇનસ પછી છગડીયો કૌંસ છે 10 વત્તા 29 પ્લસ નાનો કૌંસ 12 માઇનસ 8, નાનો કૌંસ અહીંયા પતી ગયો. આ જે છગડીયો કૌંસ ચાલુ થયો હતો એ પણ અહીંયા પતાવી નાખ્યો અને આ જે મોટો કૌંસ ચાલુ થયો હતો એને પણ આપણે અહીંયા પતાવી નાખ્યો છે. હવે આપણને ખબર છે કે શું હોય છે, કૌંસના ભાગુ સભા હોય છે, સરવાળો પછી બાદબાકી છેલ્લે હોય છે અને કૌંસ સૌથી પહેલાં હોય છે. કૌંસમાં બી કયો કૌંસ? પહેલાં નાના કૌંસથી શરૂઆત કરીએ આપણે. સૌથી પહેલી પ્રાયોરિટી કોને આપવાની છે? પહેલી પ્રાયોરિટી આને આપવાની છે. તો હવે કરીએ આગળ ચાલુ. 28 માઇનસ 22 માઇનસ, નિશાની આ પ્લસ જ રહેશે અને કૌંસ ખુલશે તો 12 માઇનસ 8 કેટલા થઈ જશે? તમને ખબર જ છે કે 12 માઇનસ 8 થઈ જશે 4. તો અહીંયા 4 લખી દો, બસ કૌંસ ગાયબ થઈ ગયો. હવે એ નાના કૌંસમાં જેટલી પણ હતી વસ્તુઓ એનો આપણે વહીવટ કરી નાખ્યો અને છેલ્લે વહીવટ કરીને જવાબ આવ્યો 4. હવે શું કરીશું? છગડિયા કૌંસનો વહીવટ કરીશું. તો 28, છગડીયો કૌંસમાં જુઓ તમે કે 10, 29 અને 4 સરવાળામાં છે. હવે આનો વારો છે બીજા નંબરે. તો 10 ને 29 39, 39 અને 4 થશે 43. તો આ થઈ જશે 43. પણ આ પ્લસ 43 હશે અંદર, તો અહીંયા બાર માઇનસની નિશાની છે તો અંદરની નિશાની પણ બદલાઈ જશે, તો આ થઈ જશે માઇનસ 43. પછી 28 માઇનસ, હવે જો અહીંયા 22માંથી 43 જાય તો, હવે જેને આ પ્લસ માઇનસનું કોન્સેપ્ટ ખબર નથી, આપણે અહીંયા પહેલાં પ્લસ માઇનસનો કોન્સેપ્ટ જોઈએ. હવે મિત્રો આપણે એક એક ક્વેશ્ચન કરતા જઈશું અને એક એક કોન્સેપ્ટ સમજતા જઈશું, તો ક્વેશ્ચનમાં જે કોન્સેપ્ટ આવે છે એ કોઈ બાકી ના રહી જાય. તમને ના આવડતો તમે તો બી એ સમજી લો. એટલે સરવાળાને બાદબાકી કેટલી સંખ્યાના થાય? પહેલાં તો તમને ખબર જ છે કે બે સંખ્યા હોય તો સરવાળા બાદબાકી થાય, બરાબર? હું આ એક્સ લઈ લઉં અને આ વાય લઈ લઉં. બે સંખ્યા હોય તો સરવાળા બાદબાકી થાય. હવે બે સંખ્યાઓની નિશાની કેટલી પોસિબલ છે? તો જોઈ લો, બંને પ્લસ હોય, એક્સ અને વાય બંને પ્લસ છે, એક્સ પ્લસ હોય, વાય માઇનસ હોય, એક્સ માઇનસ હોય, વાય પ્લસ હોય અને બંને માઇનસ હોય. આનાથી વધારે કોઈ નિશાની પોસિબલ છે? તમે મને કહી દો કે હું બે પ્લસ એક્ઝામ્પલમાં હું સમજાવું તમને કે આ હું કરી દઉં +2 +3, પછી બીજી શું પોસિબિલિટી છે? 2 -3, ત્રીજી શું પોસિબિલિટી છે? -2 +3 અને ચોથી પોસિબિલિટી છે -2 -3. હવે તમે અહીંયા જવાબ વિચારશો તો ઘણા ઘણા લોકોના ખોટા જવાબ પણ આવશે, કારણ કે આપણે બેઝિક એટલું પાકું છે નહીં, તો આપણે એ જ કરવાનું છે અહીંયા. તો આનો જવાબ આવશે 5, આનો જવાબ આવશે -1, આનો જવાબ આવશે 1 અને આનો જવાબ આવશે -5. તો જોઈ લો, જેમ જેમ નિશાની બદલતા જઈએ અલગ અલગ, એમ એમ બધા જવાબ અલગ અલગ થઈ ગયા તમારા. પણ આવું કેમ થાય છે આપણે એ સમજવાનું છે કે આવું કેમ. તો સરવાળા બાદબાકીના નિયમમાં આપણે જોઈએ કે આવું કેમ થાય છે. સરવાળા બાદબાકીના નિયમ, બે સંખ્યા હોય, બે સંખ્યામાં તમારે પહેલાં તો બે વસ્તુ નિશાનીઓ જોવાની. શું જોવાનું? નિશાની. નિશાનીમાં શું છે કે બંને સમાન નિશાનીઓ છે અને બીજી શક્યતા શું છે? બંને જુદી જુદી છે. આટલી જ શક્યતા હોઈ શકે. બે સંખ્યાઓ છે એમાં બંનેની નિશાની સમાન છે અથવા તો બંનેની નિશાની જુદી જુદી છે, બીજું કંઈ ના હોઈ શકે. સમાન નિશાની હોય તો બંને નિશાની કઈ હોઈ શકે? બંને સરવાળો હોય અથવા બંને બાદબાકી હોય, બીજી કોઈ નિશાની ના હોઈ શકે. અને જુદી જુદી નિશાનીમાં શું હોઈ શકે? એક સંખ્યા પ્લસ હોય, બીજી સંખ્યા માઇનસ હોય, અથવા એક સંખ્યા માઇનસ હોય અને બીજી સંખ્યા પ્લસ હોય. આનાથી વધારે કોઈ પણ અલગ ના હોઈ શકે. આ ચાર જ કેસ બને છે, બરાબર? તો હવે બંને સમાન નિશાની હોય તો શું કરવાનું? બંને સમાન નિશાની હોય તો સૌથી પહેલાં સંખ્યાનો સરવાળો કરવાનો. આ સ્ટેપ 1 છે, યાદ ધ્યાન રાખજો કે સૌથી પહેલાં સંખ્યાનો સરવાળો કરવાનો અને નિશાની કઈ મૂકવાની? નિશાની હંમેશા મૂકવાની મોટી સંખ્યાની. કેમ પણ અહીંયા તો શું બંને નિશાની સેમ છે તો જે નિશાની બંનેમાં હોય એ જ મૂકીએ છીએ. પણ આ નિશાની મોટી સંખ્યાની હું કેમ તમને બતાવું છું દર વખતે? હવે આપણે દર વખતે આ જ જોઈશું કે નિશાની મોટી સંખ્યાની કેવી રીતે હોય, કારણ કે નિશાની સરવાળા બાદબાકીમાં હંમેશા મોટી સંખ્યાની જ આવશે. જે મોટી સંખ્યા હશે એ પોતાની નિશાની આપી દેશે જવાબને. અહીંયા જોઈ લઈએ, બંને જુદી જુદી નિશાનીઓ હોય તો સ્ટેપ 1 આના માટે શું છે? સ્ટેપ 1 આના માટે એવું છે કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની. એ મોટી સંખ્યા આગળ હોય કે પાછળ હોય એનાથી કંઈ ફરક ના પડે. બે સંખ્યાઓ જોવાની, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા પહેલાં બાદ કરી દો અને નિશાની કઈ? નિશાની હંમેશા આવશે મોટી સંખ્યાની. આ તમને ના ખબર પડી હોય તો એક વખત રિવાઇઝ કરી લો, બે વખત જુઓ, 5 વખત જુઓ, પણ આ છે ગણિત શીખવા માટે આ કમ્પલસરી છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હવે અમે થિયરી તો બતાવી દીધી તમને, પણ આના એક્ઝામ્પલ બી તો જોઈશે ને કે બંને સમાન નિશાની હોય, બંને સમાન નિશાની હોય અહીંયા તો શું થઈ જશે? સંખ્યાનો સરવાળો કરી દો બસ. સમાન નિશાની એટલે સરવાળો કરી નાખો અને જુદી જુદી નિશાની એટલે સંખ્યાની બાદબાકી કરી નાખો. અને જવાબમાં કઈ નિશાની મૂકવાની તમને કન્ફ્યુઝન હોય તો મોટી સંખ્યાની નિશાની જોઈ લેવાની, એ મૂકી દો વગર વિચારે. વધારે હાર્ડ છે નહીં, બેઝિક જ છે આ કે બંને સમાન નિશાની હોય, પ્લસ બંને પ્લસ હોય તો બંને માઇનસ હોય તો પહેલાં તો સરવાળો કરી નાખો, જો જ નહીં કે શું છે. બંને પ્લસ તમને દેખાઈ ગયા અને બંને અથવા બંને માઇનસ દેખાઈ ગયા તો પહેલાં તો સરવાળો કરી નાખો અને પછી નિશાની મૂકી દો મોટી સંખ્યાની. પછી બીજી વસ્તુ કે બંને જુદા જુદા છે, અહીંયા બંને જુદા જુદા હોય કે એક પ્લસ છે એક માઇનસ છે, અથવા પહેલો પ્લસ છે બીજો માઇનસ છે, તો શું કરવાનું? મોટી સંખ્યામાંથી નાની સંખ્યાની બાદબાકી કરી નાખો અને નિશાની કઈ મૂકવાની? હંમેશા મોટી સંખ્યાની નિશાની મૂકી દો એટલે તમારો જવાબ આવી જશે. તો પણ આના એક્ઝામ્પલથી આપણે આને વધારે સારી રીતે સમજીએ. જોઈ લો હવે તમે આ 7 + 12 માઇનસ 7 + 12, 7 માઇનસ 12 અને માઇનસ 7 માઇનસ 12. હવે એક વસ્તુ આમાં કદાચ અમુક લોકોને ના ખબર તો હું કહી દઉં કે અહીંયા તમે જુઓ કે આ 7 અને આ 7, આ બંને જોડે કોઈ નિશાની છે નહીં, પ્લસ પણ નથી કે માઇનસ પણ નથી. પણ જ્યારે આપણે લખવાનું શરૂ કરીએ અને કોઈ નિશાની ના હોય તો બાય ડિફોલ્ટ આપણે શું માની લઈએ છીએ કે આ પ્લસ જ છે, અહીંયા પ્લસ જ છે, એવું બાય ડિફોલ્ટ માની લઈએ છીએ કે શરૂઆતમાં જો સરવાળો પ્લસની નિશાની હોય તો આપણે લખવાની જરૂર નથી, આપણે એને બાય ડિફોલ્ટ પ્લસ માની જ લઈએ છીએ. તો હવે જોઈ લો અહીંયા સમાન, અહીંયા હવે જૂનું તમે સ્લાઇડ યાદ કરો અથવા તમે બેક જતા રહો, ફરીથી વાંચી લો, યાદ કરી લો. હવે આમાં સોલ્વ કરો તો સમાન નિશાની એટલે શું થઈ જશે? 7 અને 12નો સરવાળો કેટલો થઈ જશે? 19. નિશાની કઈ આવશે? મોટી સંખ્યાની, એટલે કે પ્લસ. પછી 12 અને 7 અલગ અલગ નિશાની છે, એક પ્લસ છે અને એક માઇનસ છે, તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો તો 12માંથી 7 જાય તો 5. નિશાની કઈ આવશે? તો મોટી સંખ્યાની, એટલે કે આ પ્લસ. તેવી જ રીતે 7 પ્લસ છે, અહીંયા 12 માઇનસ છે, અલગ અલગ નિશાની આવી ગઈ. અલગ અલગ નિશાની હોય તો શું કરો કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો, એટલે કે 12માંથી 7 બાદ કરો, જવાબ આવશે 5. અને નિશાની કઈ મૂકું? તો માઇનસની, એટલે કે અહીંયા આવી જશે માઇનસ. માઇનસની કેમ મૂકી? કારણ કે મોટી સંખ્યાની નિશાની માઇનસ છે. અને -7 -12 બંને નિશાનીઓ સમાન, બંને નિશાની સમાન હોય તો સરવાળો કરી નાખો, 12 અને 7 થઈ જશે 19. અને નિશાની કઈ? મોટી સંખ્યાની, એટલે કે માઇનસ. આ તમારા જવાબ છે. તો આપણે હવે આ સમજી ગયા હોય તો આગળ વધીએ. આ દરેક ચેપ્ટરમાં દરેક જગ્યાએ સમજી લો કે 50% જગ્યાએ આ બધું કામ આવશે જ. તો આ તમારે થોડું ધ્યાનથી જોવાનું છે, કારણ કે આ બધી વસ્તુઓ બેઝિક છે. આગળ વધીએ આપણે કે હવે આપણે દાખલામાં જે અટકાયા હતા એ જોઈએ આગળ કે ક્યાં અટકાયા હતા. અહીંયા આપણે આ બધું કર્યું હતું કે 28 માઇનસ 22 માઇનસ 10 પ્લસ 29 પ્લસ આ પહેલાં 12 માઇનસ 8નું કરી નાખ્યું તો 4 જવાબ આવ્યો આનો. પછી આખાનો વહીવટ કરી નાખ્યો તો એનો 43 જવાબ આવ્યો કે 10 ને 29 અને 4 એટલે કે 39 પ્લસ 4 એટલે કે 43. હવે શું કરવાનું છે કે આ હવે આનો વારો આવ્યો તો આ શું છે? 22 માઇનસ 43. તો આપણે જોયું કે 22 માઇનસ 43 એટલે શું થાય? અહીંયા 22 પ્લસમાં છે, આગળ કંઈ નથી લખ્યું એટલે પ્લસ જ સમજવાનું, અને 43 માઇનસમાં છે, તો અલગ જુદી જુદી નિશાનીઓ થઈ. તો જુદી જુદી નિશાની હોય તો મોટી સંખ્યામાંથી પહેલાં નાની સંખ્યા બાદ કરો, તો આ થઈ જશે 1 અને 2 એટલે આ થઈ જશે 21. અને નિશાની કઈ મૂકવાની? તો નિશાની મૂકો મોટી સંખ્યાની એટલે કે માઇનસ 21. તો આ થઈ જશે 28 માઇનસ માઇનસ 21. ખબર પડી ગઈ તમને? હવે આપણે એક હજુ કોન્સેપ્ટ સમજીશું, પણ એ બીજા દાખલામાં સમજીશું. અત્યારે તો સમજી લો તમે કે આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે કે 28 પ્લસ 21, તો 28 પ્લસ 21 એટલે કે થઈ જશે આ 39, જે તમારો જવાબ છે અહીંયા. એકદમ સરળ ક્વેશ્ચન છે, તમે બેઝિક કોન્સેપ્ટ તમને ના ખબર હોય તો તમે અહીંયાથી શીખતા જાઓ. આપણે દરેક ક્વેશ્ચનમાં એક બેઝિક કોન્સેપ્ટ શીખીશું. આ બી સેમ ક્વેશ્ચન છે, પણ આમાં બી એક બેઝિક કોન્સેપ્ટ આપણે શીખીશું કે કઈ રીતે બહુ બધા સાથે તો કરવાના. 22. તો આ પ્રશ્ન કરતા પહેલાં આપણે એક બેઝિક કોન્સેપ્ટ શીખી લઈએ કે ઘણા બધા સરવાળા બાદબાકી સાથે હોય તો શું કરવાનું. આ તમે સમજ્યા નહીં હોય, પહેલાં તમે લખ્યું હશે તો આપણે એક્ઝામ્પલથી સમજીએ. વધુ સંખ્યામાં સરવાળાના બાદબાકી હોય તો શું કરવાનું? હું એક્ઝામ્પલ લખું છું. 2 માઇનસ 5 માઇનસ 3 પ્લસ 7 માઇનસ 8 પ્લસ 9 માઇનસ 11 પ્લસ 19. આ તમારો ક્વેશ્ચન છે. ઓકે, તો હવે આને સોલ્વ કરવો હોય તો એવું તો કરીશ નહીં કે પહેલાં 2 માઇનસ 5 5 માઇનસ 3. આપણે બાય ડિફોલ્ટ એવું હોય છે કે આપણે સરવાળો બહુ સારી રીતે કરી શકીએ છીએ બાદબાકી કરતા.
કારણ કે બાદબાકીમાં શું હોય છે, નિશાની બદલાય તો ઉપર નીચે આપણે નિશાની બદલવી પડે, એટલે આપણને સરવાળો તો ખબર છે, સીધો સીધો ઉમેરતા જવાનું, સરવાળો આવી જશે. તો અહીંયા આ ક્વેશ્ચનમાં આપણે શું કરીશું કે પ્લસવાળી સંખ્યાઓ એક બાજુ લખી દઈશું અને માઇનસવાળી સંખ્યાઓ એક બાજુ લખી દઈશું. આપણે આ સમજવા માટે કરીએ છીએ, બાકી લખીશું નહીં, આપણે મગજમાં જ કરી લઈશું. ચલો એક મગજમાં જ કરી લઈએ આપણે કે પ્લસવાળી સંખ્યાઓ કઈ છે, કે અહીંયા કંઈ નથી લખ્યું એટલે આ પ્લસ જ છે. પછી આ 7, 9 અને 19, આ બધાનો સરવાળો કરી નાખો તો થઈ જશે 2 અને 7 9, 9 ને 9 18, 18 અને 19 થઈ જશે. આ પ્લસવાળી સંખ્યાઓ થઈ ગઈ 37. નિશાની પણ આની આગળ પ્લસની આવશે. હવે માઇનસવાળી સંખ્યાઓ કઈ છે, તો માઇનસવાળી સંખ્યાઓ છે આ 5, પછી 3, આ -8 અને -11. આ માઇનસની નિશાની 11 જોડે છે, એટલે સંખ્યાની નિશાની કઈ કહેવાય, જે એની આગળ હોય એ. ઓકે, તો 5, 3, -8 અને -11, આનો સરવાળો કરી નાખો તો 5 ને 3 8, 8 અને 8 16, 16 અને 11 થશે 27. પણ અહીંયા હવે નિશાની કઈ આવશે કે બધા માઇનસ હતા તો અહીંયા માઇનસ કરી નાખવાનું. એટલે આટલી બધી સંખ્યાની આપણે નાનામાં બે સંખ્યા કરી નાખી કે 37 માઇનસ 27. હવે 37 માઇનસ 27 કરતા આવડે આપણને કે 10. બસ આટલું જ સિમ્પલ છે અને ઇમ્પોર્ટન્ટ પણ છે આ કોન્સેપ્ટ. તો જોઈ લઈએ આપણે હવે આ કોન્સેપ્ટ ક્યાં યુઝ કરવાનો હતો. આ જોઈ લઈએ અહીંયા પહેલાં નાનો કૌંસ આપણે ખોલીશું તો 10 માઇનસ 4 પ્લસ 3. તો પહેલાં બધા જેટલા પ્લસ છે એનો સરવાળો કરી નાખો કે 10 અને 3 એટલે કે આ થઈ જશે 13, અને 13માંથી 4 માઇનસ કરી નાખો એટલે થઈ જશે, આનો જવાબ આવી જશે 9. તો આગળ વધીએ આપણે 22 માઇનસ માઇનસ 9. આ તમને ખબર પડી ગઈ કઈ રીતે આવ્યું? માઇનસની નિશાની નહીં આવે, 9 તો પ્લસ જ આવશે, પણ અહીંયા જે માઇનસ હતા એ માઇનસ આપણે અહીંયા ઉતાર્યા છે. આ ખાસ ધ્યાન રાખજો કે 9 તો પ્લસ જ આવશે. કેમ? કારણ કે મોટી સંખ્યા 13 હતી, 10 ને 3 13 માઇનસ 4, મોટી સંખ્યા 13 હતી અને એ પ્લસમાં હતી, તો એ પ્લસમાં હતી તો નિશાની પણ 9ની પ્લસ જ આવશે, પણ અહીંયા આગળ માઇનસ હતા તો આ થઈ ગયું માઇનસ. હવે શું થશે અહીંયા જોઈ લો કે આનું આપણે હવે વહીવટ કરવાનો છે. તો 22 માઇનસ પ્લસવાળી સંખ્યાનો સરવાળો લખી દો પહેલાં, તો આ થઈ ગયા 9. માઇનસવાળી સંખ્યાનો સરવાળો લખી દો તો તમને ખબર જ છે કે માઇનસવાળી સંખ્યા ક્યાં છે. એક તો આ 26 છે અને એક 9 છે, તો 26 અને 9નો સરવાળો કેટલો થઈ જશે? 26 અને 9નો સરવાળો થઈ જશે 35. પણ 35 કેવા, પ્લસ કે માઇનસ? આ બંને માઇનસ હતા તો 35 પણ માઇનસ. જોઈએ હવે ક્યાં થઈ ગયું 22 માઇનસ 9માંથી 35. અહીંયા 9 કેવા છે? આ માઇનસ 9ના નથી, અહીંયા બોક્સ આવી ગયું એટલે કે 9 પ્લસ જ છે અહીંયા. તો આ માઇનસ તો બોક્સની બહાર જે બી બોક્સની અંદર જે બી જવાબ આવે એના માઇનસ છે. તો 35માંથી 9 ગયા, તો કેમ 35માંથી 9 ગયા? કારણ કે જુદી જુદી નિશાની હોય તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની, એટલે કે 35માંથી 9 ગયા તો થઈ જશે આ 26 અને નિશાની મોટી સંખ્યાની એટલે કે આ માઇનસ. તો હવે જ્યારે હું આ બોક્સ ખોલીશ તો આ 26નો માઇનસ અને 12 એક માઇનસ છે, તો આનો મતલબ શું થઈ જશે કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. તો 22 પ્લસ 26, એટલે કે 48 તમારો જવાબ આવી ગયો. આ રહ્યો તમારો જવાબ. ઇઝી હતું આ. એક દાખલો આપણે સમજીશું અને એની સાથે એક કોન્સેપ્ટ પણ બેઝિકનો સમજીશું, તો આપણને બેઝિકમાં જો કોઈ તકલીફ હશે તો એ પણ આવડી જશે.